કરતી ભાજપ સરકાર છે, જે આજે નગરપાલિકામાં ભાજપનું રાજ હોવા છતાં પણ આજે છેલ્લા છ
રાજકોટ જિલ્લાના ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેંકવાળી શેરીમાં મસમોટા ખાડા ખોદીને તેનું પૂરણ કરવામાં ન આવતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જોકે આ વિસ્તારમાં વર્ષોથી ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી રોડ રસ્તા પર ફરી વળતું જોવા મળે છે. અહીંયા રોડની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, દૂષિત પાણીની સમસ્યા છે. અનેક સમસ્યા વચ્ચે આ લોકોએ નગરપાલિકાને, તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ મૌખિક અને લેખિત બંને રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા અને તંત્રનો પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક લોકોને રોજે રોજ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેરા પણ ભરી રહ્યા છે, જો કે પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારની મહિલાઓ રણચંડી બનીને આજે રસ્તા પર ટાયર ફેંકી અને રસ્તો ચક્કાજામ કર્યો હતો. ધોરાજી નગરપાલિકા તંત્રમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું હતું અને આ આવનાર સમયમાં જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો જલદ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અમારા વિસ્તારમાં અમારા વિસ્તારમાં તે તકલીફ છે કે પાણી નથી કોઈનું પૂરું પૂગ્યું. ચાર અઠવાડિયા થયા, સાત વર્ષ થયા, કોઈ રોડ કરવા નથી આવતા અને પાણીની બહુ જ આમ ગંદકી છે. રોડ રસ્તા માથે કોઈ હાલી નથી શકતા, લાઇટોની કોઈ સુવિધા નથી. પંદર દિવસ થયા તો ખાડા કરીને વયા ગયા છે, કોઈ પૂછવાના બાણે નથી આવતા. નગરપાલિકા વિસ્તારે કોઈ અહીંયા આવતું નથી. બધા જોઈ જોઈને આવી વયા જાય છે. સાહેબ, કલેક્ટર ગમે એ આવે છે ને તો બધા જોઈ જોઈને હા હા કરીને વયા જાય છે. રોડનું બી કહીને વયા જાય છે, કોઈ અહીંયા આવતા નથી. એટલે અમે આજે અમે રોડ રસ્તો બંધ કરી દીધો છે. જ્યાં સુધી નગરપાલિકા વાળા અહીંયા સાફ સફાઈ કરશે નહીં, લાઈનું પાણીની ફીટ કરી નહીં દે, ત્યાં સુધી અમે રોડ રસ્તા ખોલવાના નથી.
એ અમે વોર્ડ નંબર એક ના રાજકોટ ડિસ્ટ્રિક્ટ વાળી શેરીમાં રહીએ છીએ. ભાઈ, તમે આવીને જોવો અહીંયા તો ખબર પડે કે અમે કી પોઝિશનમાં અહીંયા રહીએ છીએ બધાય. પાણીના વારે એક પાણી ઓછું આવે છે ઘરમાં અને છે ને અમારી શેરીમાં બુગડા જેવી હોય શેરી, આગળના વાસનું પાણી છે ને એ બધું અમારી શેરીમાં આવે છે, ગટરનું પાણી નથી. એ કોઈ અમારી સાત વર્ષથી અમારી પ્રોબ્લેમ છે. કોઈ અમારી છે ને એ સમસ્યા સાંભળતું જ નથી, કોઈ એનું સોલ્યુશન નથી કરતું.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.